તો મહેસાણાની Unjha APMC ચૂંટણીની મતદાર યાદી મામલે વિવાદ ચાલી રહ્યો છે. મતદાર યાદીમાં નામ ડિલીટ કરવા મુદ્દે નારાયણ પટેલે નિવેદન આપ્યું છે કે જિલ્લાના સહકારી અધિકારીએ યાદી તૈયાર કરવાની હતી. જિલ્લા સહકારી અધિકારીને ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા. ગાંધીનગરમાં યાદી તૈયાર કરવામાં આવી હતી. આ દરમિયાન તેમણે જણાવ્યું કે મતદાર યાદીમાં મારી સાથે ભેદભાવ કરાયો છે. યાદીમાંથી ગૌરાંગ પટેલનો મત પણ ડિલીટ થયો છે. ત્યારે હવે ગૌરાંગ પટેલ પણ ચૂંટણી નહીં લડી શકે. તો નારાયણ પટેલે નિવેદન આપ્યું છે. મહેસાણા Unjha APMC નો આ મામલો સામે આવી રહ્યો છે. નારાયણ પટેલે નિવેદન આપ્યું છે કે મતદાર યાદીમાં તેમની સાથે ભેદભાવ રાખવામાં આવ્યો છે. Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો, નારાયણ પટેલે નિવેદન આપ્યું છે. મતદાર યાદીમાં નામ રદ કરવા મુદ્દે નિવેદન આપવામાં આવ્યું છે. તો જણાવી દઈએ, Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો છે. કહી રહ્યા છે કે તેમની સાથે ભેદભાવ ભર્યું વર્તન દાખવવામાં આવ્યું છે.
કે બીજી યાદી પડે એટલે 99% કોર્ટ મેટર સિવાય ફેરફાર થઈ શકે નહીં. અને ખરેખર જિલ્લાના અધિકારીઓએ આ કરવું જોઈએ, એની જગ્યાએ ગાંધીનગર બોલાવી અને યાદી ફાઇનલ ત્યાંથી કરીને અહીંયા પ્રસિદ્ધ કરવામાં આવી. એમને કેવી રીતે સમીક્ષા કરી એ તો અત્યારે કહેવું સહેલું નથી, પણ ખરેખર જો આ કરી છે એમાં થોડો ભેદભાવ હોય એવું દેખાય છે.
તો મતદાર યાદીમાં ભેદભાવ ભર્યું વર્તન દાખવવામાં આવ્યું છે તેવું કહેવું છે. નારાયણ પટેલનું નિવેદન આપ્યું છે. તેમણે અધિકારીને ગાંધીનગર બોલાવીને યાદી તૈયાર કરવામાં આવી છે. Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો, તો નારાયણ પટેલે નિવેદન આપ્યું છે. કહી રહ્યા છે કે તેમની સાથે ભેદભાવ ભર્યું વર્તન કરવામાં આવી રહ્યું છે. મતદાર યાદીમાં તેમની સાથે ભેદભાવ કરાઈ રહ્યો છે. Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો, મતદાર યાદીમાં નામ રદ કરવા મુદ્દે નારાયણ પટેલે નિવેદન આપ્યું છે. અધિકારીને ગાંધીનગર બોલાવીને આ યાદી તૈયાર કરાવવામાં આવી છે. મતદાર યાદીમાં તેમની સાથે ભેદભાવ થયો છે. ગૌરાંગ પટેલનો મત પણ રદ કરવામાં આવ્યો છે. તો હવે ગૌરાંગ પટેલ પણ ચૂંટણી નહીં લડી શકે. નારાયણ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તો મહેસાણામાં જિલ્લા જણાવી દઈએ, મતદાર યાદીમાં તેમની સાથે ભેદભાવ કરાયો છે તેવું નારાયણ પટેલે નિવેદન આપ્યું છે. Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો, નારાયણ પટેલે નિવેદન આપ્યું છે.
કે તેમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. મતદાર યાદીમાં નામ રદ કરવા મુદ્દે તેમણે નિવેદન આપ્યું છે. મતદાર યાદીમાં તેમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. તો Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો છે. તો Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો, મતદાર યાદીમાં નામ રદ કરવા મુદ્દે નારાયણ પટેલે નિવેદન આપ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા કમલેશ ફોનલાઈન પર. જી કમલેશ, નારાયણ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો શું છે, આખરે આ મામલો?
આપણે જણાવું કે જે રીતે Unjha માં આખો રાજકીય ભવાઈ સર્જાઈ છે અને આશાબેન પટેલ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા ત્યારથી જ અટકળો શરૂ થઈ હતી કે APMC ની સત્તા નારાયણ પટેલનું જે જૂથ છે એ ગુમાવી શકે છે. હાલ APMC માં નારાયણભાઈ પટેલના પુત્ર ગૌરાંગભાઈ પટેલ ચેરમેન છે, પરંતુ ગઈકાલે જે યાદી પ્રસિદ્ધ કરવામાં આવી, મતદાર યાદી પ્રસિદ્ધ થયા બાદ આખો વિવાદ સામે આવ્યો છે અને ખુદ ગૌરાંગ પટેલનું નામ કમી કરી દેવાયું છે. ટોટલ જે મંડળીઓ હતી સહકાર વિભાગની, સહકારી મંડળી વિભાગની તમામ મંડળીઓ અને 38 મત ડિલીટ કરી દેવાયા છે, જેને કારણે ગૌરાંગ પટેલનું નામ પણ ડિલીટ થઈ જતા આખો વિવાદ સર્જાયો છે. આજે વિસનગર ખાતે ભાજપની વિસ્તારક બેઠક હતી, આ બેઠકમાં પણ આ મામલો ચમક્યો હતો અને નારાયણ પટેલ અને ગૌરાંગ પટેલના જે જૂથના સમર્થકો છે તેમણે કેસી પટેલ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો અને વેવાઈ વાત બંધ કરો આ પ્રકારના કરવામાં આવ્યા હતા. સાથે સાથે આખું હવે જે ચિત્ર છે સ્પષ્ટ થઈ ગયું છે. જે રીતે અટકળો ચાલી રહી હતી APMC માં ગૌરાંગ પટેલ અને નારાયણભાઈ પટેલનો જે દબદબો હતો એ દબદબાનો અંત થઈ શકે છે. આ અટકળો વચ્ચે હવે ગૌરાંગભાઈ પટેલનું નામ પણ રદ થઈ જતા આખે આખો મામલો હવે સામે આવી ગયો છે. અને જે રીતે આશાબેન પટેલ ભાજપમાં જોડાયા હતા અને જે વાત બહાર આવી હતી કે તેમના જે નજીકના ગણાય છે તેવા દિનેશ પટેલને ચેરમેન બનાવવા માટે તેમણે રાજીનામું આપ્યું હોવાની એક વાત સામે આવી હતી અને હાલ આ વાત સાચી સાબિત થતી હોય તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ કમલેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. મતદાર યાદીમાં તેમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે તેવું નારાયણ પટેલે નિવેદન આપ્યું છે. Unjha APMC ની ચૂંટણીની મતદાર યાદીનો આ મામલો, નારાયણ પટેલે આ પ્રકારનું નિવેદન આપ્યું છે કે તેમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. મતદાર યાદીમાં નામ રદ કરવા મુદ્દે નિવેદન આપવામાં આવ્યું છે. કહી રહ્યા છે કે ગાંધીનગર ખાતે અધિકારીને બોલાવીને મતદાર યાદી તૈયાર કરવામાં આવી છે. આ પ્રકારનો આક્ષેપ નારાયણ પટેલ દ્વારા કરવામાં આવી રહ્યો છે.